નમસ્કાર ખેડૂત મિત્રો, હું દેવેન્દ્ર સાવલિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું કોરોમંડલ પરિવાર વતી વિડીયોના માધ્યમથી હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે સેલડા ગામે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેમણે કોરોમંડલ કંપનીની ફેન્ડાલ અને ઓર્ટેન સુપરનો કપાસના પાકની અંદર વપરાશ કરેલો છે અને તે છેલ્લા ચાર પાંચ વર્ષથી કોરોમંડલ પરિવાર સાથે સંકળાયેલા છે. તો ચાલો સૌપ્રથમ ખેડૂતનો પરિચય લઈએ અને ત્યારબાદ જુદી જુદી પ્રોડક્ટનો કપાસના પાકની અંદર કેવું પરિણામ છે તેના વિશે પણ થોડીક માહિતી લેશું. નમસ્તે વિઠ્ઠલભાઈ, સૌપ્રથમ આપ ખેડૂતોને પરિચય આપો ટૂંકમાં.
વિઠ્ઠલભાઈ ઉખાણ, ચેલણા, સાવરકુંડલા ભાવનગર અને અમરેલી.
ગામ, તાલુકો અને જિલ્લો? અમરેલી. Mobile number?
નવાણું સાત બાણું એકોતેર જીરો પંચાવન.
વિઠ્ઠલભાઈ, આપણે ફેન્ડાલ પ્લસ અને ફેન્ડાલનો તમારા કપાસના પાકની અંદર તમે છંટકાવ કર્યો તો તમને તેનું પરિણામ કેવું લાગ્યું છે?
હા, સારું પરિણામ.
તમે કેના માટે ઉપયોગ કર્યો હતો?
ફૂદડી, લીલા સુસિયા, ચિપ્સ.
એની હાટુ આ ઓર્ટેન સુપરનો
હા, એનો એ હાટું એ સારું કામ આપે.
આનાથી ગુલાબી ઈયળના પ્રશ્ન છેલ્લે તમારે રહી છે?
ઓછા રહે છે, નોર્મલ.
એટલે માદા ફૂદા આપણે જ્યારે અમાસ ને પૂનમ હોય ત્યારે તમે જે છંટકાવ કરતા હો ત્યારે તમને કેવું પરિણામ જોવા મળે પેલા અને પછી છંટકાવ કર્યા પછી?
હા, સારા પરિણામ, સારા.
અને તમે છેલ્લા કેટલાક વર્ષથી કંપની સાથે સંકળાયેલા છો?
છ થી સાત વર્ષ.
છ થી સાત વર્ષથી. અને બીજી જુદી જુદી પ્રોડક્ટનો પણ તમે વપરાશ કરો છો, તો તમે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો?
હા હા, કે સારી દવા આવે છે, કંપની સારી છે. બરોબર.
તમે અને તમારા ભાઈ બંને આ પ્રોડક્ટનો વપરાશ કરો છો તો તમને આ પ્રોડક્ટથી સંતોષ છે?
હા, સંતોષ.
બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરશો તમે વાપરવી જોઈએ?
હા, કરશો. હા, હું તો વાપરવાનું જ કહું કે આ જ વપરાય.
તો ખેડૂત મિત્રો, તમે પણ કોરોમંડલ કંપનીની ફેન્ડાલ કે જેની અંદર ફેન્થોએટ પચાસ ટકા ઈસી ફોર્મ્યુલેશન છે કે જે ગુલાબી ઈયળના કંટ્રોલ માટે પહેલેથી જ, એટલે કે પિસ્તાલીસ દિવસનો કપાસ થાય ત્યારે ફૂલ બેસવાની શરૂઆત થાય, ફૂલ ઉગડે ત્યારે આપણે પાંત્રીસથી ચાલીસ એમએલ નાખીએ અને પંદર દિવસના ગાળે બેથી બે બેથી ત્રણ છંટકાવ કરી અને છેલ્લે ગુલાબી ઈયળના કંટ્રોલ કરી શકાય છે. સાથે સાથે થ્રિપ્સ અને લીલી પોપટી માટે કોરોમંડલ કંપનીનું ઓર્ટેન સુપર તેના વપરાશથી આપણને સારામાં સારું કંટ્રોલ થાય છે. તો તમે પણ ફેન્ડાલ અને ઓર્ટેન સુપર જેવી જુદી જુદી પ્રોડક્ટનો વપરાશ કરી અને પોતાના કપાસના પાકની અંદર સારામાં સારું ઉત્પાદન લ્યો. નમસ્તે.